Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આજે આપણે રસોઈ નથી બનાવવાના, પણ આજે આપણે લસણને સંગ્રહ આખું વર્ષ કેવી રીતે સાચવવું તેનો આપણે વીડિયો બનાવવાના છીએ. તો આ વીડિયો તમે જેમ બને એમ શેર કરજો. અને આ કરાળ માટી છે તેમાં આપણે લસણને પાણી નાખી અને આપણે રમટોળી લઈશું, તેનું કોટ કવર કરી લઈશું, એટલે આખું વરસ સુધી લસણ છે તે આપણું બગડતું નથી. અને જે પીળી કળી અથવા તો ખોટું લસણ થઈ જાય છે તે કરાળ માટીમાં તમે આ રીતે કરશો અથવા તો કરાળ માટીમાં તમે ધૂળમાં આ જે પૂળી સાથે તમે જમીનની અંદર દાટી દેશો તો પણ તમારે નહીં થાય. અને આવું લસણ કરી અને તમે માટલામાં અથવા તો કાચની બરણીમાં તમે આ રીતે તમે આખું વરસ તમે સાચવી શકો છો. અથવા તો જાળીવાળી નેટવાળી જે થેલી આવે છે તેમાં પણ તમે ડુંગળી લસણની સ્પેશિયલ આવે છે તેમાં પણ તમે સાચવી શકો છો. તો અહીંયા આપણે જેમ પાણીની જરૂર પડશે તેમ પાણી આપણે એડ કરતા જઈશું અને માટીને એકદમ સરસ એવી આપણે ઓગાળી લઈશું. એટલે જે માટીમાં ગાંગડા કે કશું ન રહેવું જોઈએ, એકદમ ચીકણી અને સ્મૂથ માટી હોવી જોઈએ, તો આપણું લસણ છે તેનું કોટિંગ સરસ રીતે થઈ જશે. અને આવો પ્રયોગ પહેલી વાર નથી કર્યો, પણ આ બીજી વાર કર્યો છે. અને મારા મમ્મી આ રીતે લસણ છે તે સાચવીને રાખે છે આખું વરસ. તો આ લસણ તમારે બરોબર તમારે કોટિંગ કરી અને થોડીક વાર સુધી તડકે રાખવાનું, બે કલાક જેવું, તો જે માટી છે તે સુકાઈ જશે અને લસણ પણ આપણું કોટિંગ થઈ જશે. તો હવે અહીંયા માટી મેં એકદમ સરસ એવી ચીકણી છે અને ઓગળી ગઈ છે. તો હવે થોડા થોડા આપણે ગાંઠિયા આ રીતે તેને કોટિંગ કરી લેશું અને એક તગારામાં એડ કરતા જશું. તો આ રીતે લસણનું આખું વરસ સુધી સંગ્રહ થાય છે અને કોઈ પણ જાતની ઈયળો કે જે ઝીણી ઝીણી જીવાત હોય તે પડતી નથી, કેમ કે માટીનું કોટિંગ હોય એટલે તેને જીવાતને થવાનો કોઈ ભય રહેતો નથી. એટલે આ રીતે તમે લસણનો સંગ્રહ કરી શકો છો. માટીનું માટલું જે નકામું હોય, આપણે કાઢી નાખ્યું હોય, એ માટલામાં પણ તમે રાખ નાખી અને આખું વરસ સુધી સંગ્રહ કરી શકો. એ રીતે પણ આપણે સંગ્રહ કરી શકાય લસણનું. તો આ રીતે જો તમે લસણનું કોટિંગ કરી અને આખું વરસ સુધી લસણ આપણું રહેશે.
હવે આપણે બધું લસણ એડ કરી દીધું છે અને તેને આપણે મિક્સ કરી લઈશું. બરાબર લસણ મિક્સ કરી અને માટીવાળું કરી લેશું. તો આ રીતે કોટિંગ કરવાનું તમારે. તો લસણ છે તે આપણે તગારામાંથી આ રીતે કાઢી લીધું છે અને હવે એકદમ માટીનું કોટિંગ કરેલું છે અને ભીની છે માટી, એટલે આપણે અગાસી ઉપર તડકે, મેં અહીંયા તડકો આવે છે ત્યાં આપણે સૂકવી દીધું છે. તો આ રીતે તમારે સૂકવી દેવાનું લસણ, એટલે એક બે કલાક, એકથી બે કલાકમાં આ બધું જે માટી છે તે સુકાઈ જશે અને એકદમ સરસ એવું લસણ આપણું બની જશે અને આખા વરસ સુધી તમારે લસણ બગડતું નથી. આ રીતે આપણે સંગ્રહ કરીશું અને લસણમાં જે ખોટું પડી જાય છે તે પણ પડતું નથી. આ રીતે આપણે કોટિંગ કરીશું. તો લસણ છે તે આપણું સુકાઈ ગયું છે અને આપણે લસણને આપણે આ રીતે ભેગું કરી લેશું. અને તમે આવી લસણ ભરવાની સ્પેશિયલ થેલી લસણ અને ડુંગળીની આવે છે, તેમાં મેં અહીંયા આપણે લસણ અને સંગ્રહ કરીશું. આખું વર્ષ સુધી લસણ સારું રહે છે અને તમારી પાસે માટીનું માટલું હોય તો તમે એમાં પણ એડ કરી અને આખું વર્ષ સુધી તમે એમાં ભરી અને મૂકી દો તો પણ લસણ બગડતું નથી અને એકદમ સારું એવું રહે છે. અને આવી થેલી હોય તો આવી થેલીમાં તમે પણ સંગ્રહ કરી અને આખું વર્ષ સુધી લસણ છે તેની કળીઓ પીળી અથવા તો તેમાં જીવાત કે ઈયળો થતી નથી. તો આ રીતે કરવાથી આપણું લસણ બગડતું નથી અને સંગ્રહ પણ કરી શકાય છે. તો હવે આપણે લસણ છે તેને ભરી લઈએ અને માટી છે તે સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણી થેલી ભરાઈને રેડી થઈ ગઈ છે. તો હવે અમારી આ લસણનો વીડિયો સારો લાગ્યો.